હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજ વાત કરીશું સૈનિક સ્કૂલમાં ભરતીની જાહેરાત મિત્રો કરેલી છે. જો મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. પગાર પણ મિત્રો 92,000 રૂપિયાનો પગાર છે. 10 પાસથી સ્ટાર્ટ થાય છે અને કયા કયા શૈક્ષણિક લાયકાતવાળા મિત્રો ફોર્મ એપ્લાય કરી શકે એ પણ વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ ઠેઠ સુધી બન્યા રહ્યો અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી વાત કરીએ તો સૈનિક સ્કૂલ બાલાસંડી જામનગર દ્વારા ભરતીની જાહેરાત છે. ક્વાર્ટ માસ્ટર માટે, મેનેજર મેનેજર માટે, ટીજીસી પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક માટે, નર્સિંગ શિક્ષક કાઉન્સેલર માટે મિત્રો, વોર્ડ બોયઝ માટે, તો ઘણી બધી ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. અને મિત્રો, તમને વિડીયો ગમે તો મિત્રો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે વિડીયોમાં લેવાના છે, તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો. અને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. અને પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો પ્રોસેસ મિત્રો ઓફલાઈન પ્રોસેસ છે. આપણે સરનામું આપીએ, સરનામા ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. અહીંયા ઓફલાઈન પ્રોસેસ છે. 21 દિવસની મારી અરજી આપવાની છે. 21/9થી અરજી પ્રોસેસ શરૂ છે, ત્યાંથી પછી 21 દિવસ ગણી લેવાના. આચાર્ય શ્રી સૈનિક સ્કૂલ બાલાસંડી, બાલાસંડી, જામનગર દ્વારા પિનકોડ નંબર પણ મિત્રો અહીં દર્શાવેલો છે. આ એડ્રેસ ઉપર જઈ અને તમારે છે મિત્રો ફોર્મ છે મિત્રો એ ભરવાનું રહેશે, એટલે જરૂરી ડોક્યુમેન્ટ લઈને જવાનું છે. અહીંયા સૈનિક સ્કૂલ માટેનો અહીંયા જે પરિપત્ર છે મિત્રો એ આપેલો છે. તો પરિપત્રમાં પણ મિત્રો ઇંગ્લિશમાં લખેલું છે, ખાસ કરીને રીડ કરી લેજો શું શું છે, કારણ કે બધું આપણે મિત્રો જો મોસ્ટ ઓફ રીડ કરવા જઈશું તો ઘણું બધું મિત્રો વિડીયો લેન્થમાં આવી જશે, એટલે લાંબો થઈ જશે. એટલે ખોટી રીતના કોઈને કંટાળો આવે એવો આપણે પ્રયત્ન નથી મિત્રો, આપણે ટૂંકમાં સમજાવવાનો પ્રયત્ન કરીએ. આપણે આ રીતના વિડીયો, તો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વધુ વધુ શેર કરો તો બીજા પણ વિદ્યાર્થીઓને માહિતી મળી રહે કે આ ચેનલ ઉપર છે ભરતી અપડેટ માટે એમાં જે સરકારી યોજનાઓ છે, ખેડૂતોને લગતી માહિતી અને ભરતીના માહિતી મિત્રો અહીંથી અપલોડ કરવામાં આવશે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.